આપણે છ મહિનાથી નવરા પડતા નથી. બેંકમાં જાઓ લાઈન, મામલતદારમાં જાઓ લાઈન, અનાજ લેવા જાઓ લાઈન, તાલુકા પંચાયતમાં દાખલો કઢાવવા જાઓ લાઈન, કૂપન કઢાવવા જાઓ લાઈન. મને લાગે છે કે અડધી જિંદગીમાં તો લાઈન ઉપર ઉભા રહી રહીને જ આપણી અડધી જિંદગી પૂરી થઈ જવાની છે. કેમ? કેમ કે સરકાર એટલા પુરાવા માંગે છે ને પુરાવા ભેગા કરતા કરતા આપણી આખી જિંદગી જતી રહેવાની છે. આજે તમે કઈ લાભ લેવા જવાના હોય કે કોઈ બાળકને કોઈ શાળામાં એડમિશન આપી દીધું ને એની શિષ્યવૃત્તિ મેળવવાની હોય, કે કોઈને બોર મોટર જોઈએ, કોઈને ભેંસ જોઈએ, ગાય જોઈએ, કે કોઈ સબસિડીમાં ટ્રેક્ટર લેવાનું હોય, તો પુરાવા જ એટલા બધા આપણે આપવા પડે કે આપણે એમાં જ થાકી જઈને લાભ લેતો પણ છોડી દઈએ આપણે. આવી પરિસ્થિતિ આજે આપણી થઈ ગઈ છે. આજે આપણે kavdi ગામના વતની છે, ડેડિયાપાડા તાલુકાના વતની છે, આપણે દેશના નાગરિક છે. એની સાબિતી આપવા માટે કેટલા જાતના પુરાવા જોઈએ ખબર છે તમને? તમે અહીંયા જીવો છો ને તમે ભારતના નાગરિક છો, એ આપવા માટે કેટલા પુરાવા જોઈએ ખબર છે તમને? શરૂઆતમાં તો જન્મનો દાખલો માગે, માગે છે કે નથી માગતા? આધાર કાર્ડ માગે, રેશન કાર્ડ માગે, સ્કૂલની સર્ટી માગે, ચૂંટણી કાર્ડ માગે, આવકનો દાખલો માગે, જાતિનો દાખલો માગે, ઘરવેરાની પાવતી માગે, આકારણી માગે, લાઇટ બિલ માગે, પાન કાર્ડ માગે. માગે છે કે નથી માગતા? કઈ લાભ લેવા જાવ તો બધું માગે છે કે નથી માગતા? બીપીએલ નો કાર્ડ માગે, કટિયામાં નામ છે કે નહીં તે માગે. એટલા બધા પુરાવા આપણે ભેગા કરી કરીને અડધી જિંદગી તો એ પુરાવા ભેગા કરવામાં આપણે નીકળી જાય. કોઈ બાળકને નિહાળમાં મૂકીએ, એની કોઈ સ્કોલરશીપ મંજૂર કરાવવા માટે આટલા બધા પુરાવા આપવા, હજુ તો કેટલા પુરાવા માગે. પોલીસ સ્ટેશન એનઓસી લઈ આવો, તમારું પંચાયતમાં લેણું બાકી છે કે નહીં તે લઈ આવો, તમે સરકારમાં કઈ લાભ લીધો છે કે નહીં તે લઈ આવો, તમે બેંકનું સ્ટેટમેન્ટ લઈ આવો, તમે જીએસટી ભરો છો કે નહીં પાન કાર્ડ લઈ આવો, તમે IT return કરો છો કે નહીં. એટલે કહેવાનો મતલબ આવી બધી કામોમાં આપણે નવરા જ નથી પડતા, તમે ને અમે મળતા જ નથી. એટલા માટે આજે તમારા ગામમાં તમને મળવા આવ્યા છે. ખ્યાલ આવ્યો ને આજની મીટિંગ શાના માટે રાખી છે? ત્યારે આજે કોઈ બીજી ભાષણબાજી કરવાના નથી, પણ જે યોજનાઓ ચાલે છે, જે અમારા ત્યાં સુધી તમે આવો અને તમને અમે આપી શકીએ એ યોજનાકીય વાતોની ચર્ચા કરીશું અને બધાને ત્યાં છેલ્લા છેવાડા સુધી એ યોજના પહોંચે એટલા માટે મારી ફરજ પ્રમાણે હું ધારાસભ્ય તરીકે તમારા ગામમાં આવ્યો છું. થાય છે એવું કોઈ આગેવાને ખોટું લગાડવાની જરૂર નથી. અમે ડેડિયાપાડા ઓફિસે બેઠા હોય એટલે ગામમાંથી દસ પંદર જણ કાયમ ડેડિયાપાડા આવતા હોય તો કાયમ જ મળે અમને. પહેલા વર્ષે કહીએ કે ભાઈ આયોજન આવ્યું છે, પીવાના બોર મોટરો કોઈ ના હોય તો જણાવો, એટલે એ લોકો કહે કે ચાલો ને આપણું જ બાકી છે, લખી લો ચાલો, એટલે એનું લખી લઈએ. પાછું બીજી વાર બીજા વર્ષે થઈએ કે ભાઈ આયોજન આવ્યું છે, તો એ જ લોકો કહે કે ભાઈ મારે ઘરનું તો ગયા વર્ષે થઈ ગયું, મારું ખેતરનું લખી લો. થાય છે કે નથી થતું? પાછું કઈ આવ્યું તો ભાઈ મારું ઝૂંપડું લખી લો, રોડ આવ્યા છે તો હા મારો લખી લો. એટલા માટે હવે એવું થાય નહીં, એના માટે તમારા ગામમાં આવ્યા છે. આપણે આગેવાનોએ પણ એટલું નક્કી કરવું પડશે કે ખરેખર કોને જે વધારે તકલીફ છે પીવાના પાણીની, ખરેખર કોનું કાચું ઘર રહી ગયેલું છે, કોણ નિરાધાર છે, કોણ વિધવા છે, કોણ ગરીબ છે જેને પહેલો લાભ મળવો જોઈએ. એ પ્રયાસો આપણે બધા કરીશું તો જ છેવાડાના વ્યક્તિ સુધી યોજના પહોંચશે. નહીં તો આગળ બી બોર કરાવશો, પાછળ બી બોર કરાવશો, કાયમ ડેડિયાપાડા આવશો, એટલા લોકો લાભો લૈયા કરશો તો છેવાડાનો તમામ ગરીબ વ્યક્તિને ગરીબ ને ગરીબ જ રહેવાનો છે. બે માળનું મકાન પણ હશે, ઘરમાંથી બે જણ સરકારી નોકરી પણ કરતા હશે, ઘરમાં ફોર વ્હીલ પણ હશે, છતાં કહેશે કે ભાઈ મારો બીપીએલ નો દાખલો લો ના લાભ મને જોઈએ છે. એના કરતા કોઈ તદ્દન ગરીબ છે એને આવાસથી વંચિત ના રહી જાય, એને ટોયલેટથી વંચિત ના રહી જાય, એને પીવાના પાણી પહોંચે, એના ખેતરમાં સિંચાઈનો બોર હોય, એ બેરોજગાર વેલ લાવીને વેલ ખાતો છે એને રોજગારી મળે, એવા આપણે બધાએ પ્રયાસો કરવા માટે આ મિટિંગ આપણે રાખી છે. સાથીઓ, યોજના તો બહુ બધી છે.